તો ભાઈ લોગ, કમલેશભાઈ બનાવે છે હવે મસ્ત મજાની ચા, એટલે ચા પાણી પીને ફરીવાર આપણું ટ્રેક્ટર કરી દી ચાલુ. કમા, તારે કેદી લગન કેદી કરવાનું છે? ફરીવાર ટેમ્પરેચર હાઈ થઈ ગયું, જુઓ તમે, પાછી ગરમી પકડી ગયું છે. હવે થોડીક વાર પાછો મારે પોરો દેવો જોઈશે. અને ભાઈ આવ્યો એ ભેગો વહેલા ત્યાં મૂકી દીધો સા ને કંઈક સા પીને પછી કે તું શરૂઆત કર, ત્યાં સુધી કંઈ કરવાનું થતું નથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીવાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો સૌ પ્રથમવાર બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો, આપણે લગભગ ડેઇલી વ્લોગ બનાવવો છે પણ નથી સેટિંગ આવતું. એનું કારણ છે કે બીજું ઘણું બધું કામ, એટલે આમાં કાંઈ ભેગું થતું નથી, બીજું કામ એ કરવું પડે એવું છે. તો મને એમ થયું કે હાલે આજે એક પાછો એક મસ્ત મજાનો વ્લોગ બનાવી નાખું. તો આજ ફરીવાર તમારા માટે વ્લોગ લઈને આવ્યો છું. તો વિડીયો તમે લાસ્ટ સુધી કન્ટિન્યુ જોજો. ને અત્યારમાં આપણે મિત્રો શું કામ કરવાનું છે તો મને નથી ખબર. આ બાજુ બધાય જુવાર લણવાનું ને એવું કામ હતું, એ તો હવે લગભગ પતી ગયું છે બધું. ને લગભગ મારે તો આજ ટ્રેક્ટરનું જ કામ હશે. આવી રીતના મિત્રો આપણે અમારે શું કહેવાય ખબર, હાવ ફ્રી ફ્રી ન હોય અમે, અમારે કંઈક ને કંઈક કામ હોય જ તી. એટલે વ્લોગ વિડીયો બનાવવો હોય પણ આમ કાંઈ ભેગું ન થાય, કેમ કે આના માટે સ્પેશિયલ ટાઈમ કાઢવો પડે. ડેઈલી કરવું તો કામ ને યાર બધું કરીએ ટૂંકમાં, એવું છે બધું. તો હાલો કામ ધંધી ના કરીએ. આપણે 3 દિવસ પહેલાં છે ને આ બધા એજમાં કાઢ્યા હતા. હજી એમને જો પોટકાન બોટકાન કાંઈ પણ વસ્તુ આમાંથી ઉતાર્યું નથી. ઓલી કરી સેલા હતું એ થોડુંક ઉતાર્યું છે, બાકી એમને કીધું ને એમને પીડ્યું છે. કેમ કે એ રિપેરિંગ કામ કરવાનો એ ટાઈમ નથી. કેમ હમણાં કાંઈ મિત્રો એમાં એવું છે કે હમણાં રિપેરિંગ નથી કરતા, એનું કારણ છે કે અત્યારે છે ને અજમાના માર્કેટિંગ યાર્ડમાં બહુ ટ્રાફિક છે, એટલે કે આમ આવક બંધ છે અત્યારે, આવક ભરાઈ ગયું આમ યાર્ડ, એટલે આપણે કાંઈ એનું હમણાં એમનું પેન્ડિંગમાં રહેવા દીધું છે. એટલે બીજું કામ થાય ને એમ ટૂંકમાં એનો ટાઈમ ખોટામાં બગાડવો એ હાટું. અને ભાઈ આ બધું જો આ બધા છે ને જુવાર લણે છે. આ બધું શું કહેવાય, પેલા લણી નાખીને હવે અમુક અમુક ઓલું કરે, હલ્લો હલ્લો કહેવાય, એ હલ્લો કરે છે. અને આ બધું થોડીક જુવાર એમનેમ છે, કેમ કે કાલે હું આ બધું ઘઉંમાં પાણી પાતો હતો તે પલળી ગયો. ભાઈ હું થોડો વાઢો અરે ના, હવે થોડો હું 10-15 દી દેખાવતી અહીંયા.
ઊભી રાખી એ તારે વાટવાય. કેમ પતા લગન કરવા દાવા?
હે
લગન કોઈના લગન ને
લગન તો શું કરે
તો કે 10-15 દી દેખાય નહીં એમ.
એવું નથી. આ ટ્રેક્ટરનું કામ છે કે નહીં હમણાં ઘણું છે, આગળ જવાનું જ છે આમ.
કાંઈ છે કામ કોને બોલે
હવે હોય નહીં આ. તો મિત્રો હવે છે ને આ ટ્રેક્ટરની અંદર મારે ડીઝલ માપવું જોઈએ, કેટલું ડીઝલ છે ને એ જોવું પડશે, કેમ કે આનું મીટર ખરાબ થઈ ગયું છે. એટલે આપણે જુઓ દેશી સ્ટાઇલ નાખવાની હળી કેટલું છે, અંદાજે 3 આંગળ જેટલું છે, 3-4 આંગળ જેટલું. હાલો વાંધો નહીં, હાલી જાય. અને ભાઈ ટ્રેક્ટરમાં ડીઝલ તો બતાવે છે, મીટર ખોટું છે. કેમ કેમ જો અહીંયા અડધે અડધે પૂગે પછી પૂરું. જો ક્યારેક ક્યારેક કાંટો હાલે ને ક્યારેક નથી હાલતો ને એવું બધું છે આમ. એટલે આમાં છે ને આપણે ટાંકીની અંદર હળી નાખીને જોવું પડે.
વાહ ભાઈ વાહ, દૂધ લઈને આવ્યા કમો. તો મિત્રો, હું આવી ગયો કમાની વાડીએ, કેમ કે અહીંયા હાઠિયું કાઢવાની હતી ને એટલે આપણે હાઠિયું આ બધું જુઓ કાઢી નાખી છે. થોડીક વિરામ લઈ લીધો, કેમ કે મિત્રો ટ્રેક્ટર છે ને થોડીક ગરમી પકડી ગયું છે. અને મિત્રો એમાં એવું છે કે આમાં છે ને આગળ આમ રેડિએટર આવે, તો હાઠિયુંની જેટલી રસ આવે ને એ બધી આમ હવા લે એટલે આમ ખેંચે ટૂંકમાંથી, બધું આમ સંદાઈ જાય છે. એટલે ઘડીક ઘડીકમાં ગરમી પકડી જાય એટલે થોડોક પોરો આપવો પડે. એટલે મેં ઘડીક વિરામ આપી દીધો છે આમાં, ને પછી શરૂ કરી દઉં હમણાં થોડીક વાર પછી. મિત્રો આજથી મેં એવો પ્લાન કર્યો છે કે હવે છે ને બ્લોગ છે ને ડેઈલી બનાવવો છે, એટલે ડેઈલી બ્લોગ આપણે ચાલુ કરી દીધા છે. તો સપોર્ટ આપજો હો, પાછા ભૂલી જતા નહીં આ, નકર પછી પાછું ખોટું થાય. હાલો તો હવે હું કરી દઉં ચાલુ. જુઓ એ જુઓ જુઓ ને જુવાનિયા, નથી આવડતું એટલું જ આવડે બસ. હું ક્યારેક ક્યારેક આમાં બધું વાગતું હોય કે નહીં, એટલે થોડું થોડું આવડતું હોય, બહુ તો કાંઈ ન આવડે આપણને. ગીત ગાતા વગાડતા આવડે, ગાતા ન આવડે. અત્યારે ચાલુ જ છે ભાઈ, વોલ્યુમ કામ કરેલું છે. ટાણા ટાણા. બહુ નથી વગાડવું, નકર પાછું કોપીરાઇટ આવશે. કોપીરાઇટ આવે એટલે પથારી ફેરવી નાખે. તો ચલો કરી દે કન્ટિન્યુ. હા, તો ભાઈ લોગ, કમલેશભાઈ બનાવે છે હવે મસ્ત મજાની ચા, એટલે ચા પાણી પીને ફરીવાર આપણું ટ્રેક્ટર કરી દઈ ચાલુ. હાલો ભાઈ, દેશી સ્ટાઇલ, કાંઈ ઘટે નહીં કાંઈ વધે નહીં પાછું. કેમ ઓલી નથી હાણસી, નથી હાણસી તોડી નાખી એમ. જો અહીં એક ફાડું અહીંયા પીડ્યું, એક તો આમ રખડતું હશે. ખેતરમાં આવું જ હોય, ન હાલે આવું જ હોય મારા ભાઈ. કમા તારે કેદી લગ્ન કેદી કરવાનું છે?
એવું કામ હોય બેન કરીને વિડીયોમાં
નહીં, જવાબ દે. હે
બંધ કરે એવું તો આવું ક્યાં વિડીયોમાં હોય?
હું તો ગમે એ પૂછું. તો ચાલો મિત્રો, અમે પી લઈ ચા, ને તમારે ચા પીવો હોય તો તમારે અહીંયા આવવું પડે ને યાર. તો મિત્રો ફરીવાર ટેમ્પરેચર હાઈ થઈ ગયું, જુઓ તમે, પાછી ગરમી પકડી ગયું છે. હવે થોડીક વાર પાછો મારે પોરો દેવો જોઈશે, તો હવે ઘડીક ઊભા દઉં, રેડિએટર સાફ કરીને. એ ભાઈ, એકાદો ગાભો હોય તો લેતો હોય તો આમ સાફ કરવા માટે ગમે લેતો હોય ને મારો ભાઈ. જુઓ મિત્રો, આ કેટલી રસ, ઓહો. આમાં એવું છે, આ ડીઝલ નાખવામાં ઢોળાય કે નહીં એટલે બધું અહીંયા ચોંટી જાય. ને રેડિએટરમાં હું તમને બતાવું કેટલો દાબ થઈ ગયો છે. જુઓ જુઓ, આ બધું સંદાઈ જાય એટલે હવા લેતું થાય બંધ, હવા લેતું બંધ થાય એટલે એન્જિનને હવા ન મળે, હવા ન મળે એટલે એન્જિન ગરમ થાય. એ શું લાવ્યું? એટલે ગાભો ગોદડું લઈને આવ્યો. આ એમ છે પણ આ નહીં હાલે કમલેશ, આ એવડું મોટું ગોદડું અહીં નાખવું કેમ કે મારે અહીંયા થોડું ગોદડાને ધરબ ઉપર અહીં છે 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 લે ભાઈ, છે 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 વાલા સરો.
તો મિત્રો, આને કરી નાખવાનું છે આપણે છાપ આવી રીતનું આમ. હાલો, થઈ ગયું સાફ, ક્લીન કરી નાખ્યું છે. તો મિત્રો, કમલેશભાઈના ખેતરમાં છે ને ટ્રેક્ટર હાકીને ફરીવાર આવી ગયો છું હું ઘરે ને હવે જવું છે પાંચસા હાંકવા માટે. અને બપોર થઈ ગયો છે ને બપોરનું આપણે ભોજન કરી લીધું છે મસ્ત મજાનું. તો હમણાં આગળ પાંચસા જોડાવી લઉં અને નીકળું ફરીવાર ટ્રેક્ટર હાંકવા માટે. ને આમ જોવો તો મિત્રો, મારું ડેઈલીનું કામ હોય ને તો આજથી ટ્રેક્ટર હાંકવાનું, એના લીધે હું વધારે કાંઈ નવરો નથી રહેતો.
તમારું ધ્યાન પડે એમ કરી નાખવાનું છે ભાઈ.
કાંઈ વાંધો નહીં, હાલો ready, okay, thank you, thank you, thank you so much
Okay okay. એ લાબા
Labhbhai.
અહીં હાલની સા કરવા.
અને ભાઈ આવ્યો એ ભેગો વહેલા ત્યાં મૂકી દીધો સા ને કંઈક સા પીને પછી કે તું શરૂઆત કર, ત્યાં સુધી કાંઈ કરવાનું થતું નથી. મેં કીધું હાલો તમે કહો એમ બસ.
તો કાંઈક સારું હાંકે એમ, તો સારું હાંકે એમ સા પાણી પાઈ.
હે હું ઠીક, સારું વ્યવસ્થિત. હા હા, વાહ ભાઈ વાહ. સીતારામ, હું કામ ધંધા કરો તમે? હે, કઈ વાવવું છે એમાં? એવું છે એમ ને? ઓલા પણ કપા હજી તમારે વીણવાનું બાકી લાગે. ઠીક. અને ભાઈ એટલું કંઈક ટ્રેક્ટર રાખ્યું ને મિત્રો, ખરેખર ટ્રેક્ટર છે ને રાયડું બહુ નાખે છે, કેમ કે જમીન બહુ એટલે બહુ કડક છે. આમાં મારે બે વાર હાંકવાનું છે અને બે વાર હાંકે એટલે છે ને આજ હાંજ પડી જવાની છે. તો હવે ધીમે ધીમે હાંકવું તો પડશે જ તી. અને મિત્રો, ટ્રેક્ટરની અંદર નુકસાની આપણે થોડીક આવી ગઈ છે. આ બાજુનો જે તાણીયો આવે ને, તાણીયો તૂટીને ત્યાં ખોવાઈ ગયો છે. આ એક સાઈડનો છે, જુઓ આ સાઈડ જે તાણીયો છે એવો આ સાઈડ હોય તો એ ત્યાં તૂટીને ખોવાઈ ગયો છે. હું એટલામાં ગોતું છું પણ ત્યાં મળતો નથી. પણ હવે જોઈએ, હવે તક મળે તો ઠીક છે, નકર પછી નવો નાખવો પડશે.
અને મિત્રો, આ ખેતરની અંદર આપણે બે વાર ફાઇનલી પાઈશું હાકી નાખ્યું છે અને થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે આમાં મિત્રો મારે હાંકવાનું છે રોટાવેટરને. રોટાવેટર હાંકવામાં થોડુંક કેવરાય છે, કેમ કે હજી આમાં ધડા બહુ છે. એટલે કાલ રોટાવેટર લઈને આવવાનો છું, એમાં ધડાધડી જ બોલવાનું છે આખો દિવસ, એટલે એવું થવાનું છે બધું. બાકી તો બસ એટલું જ થી. ને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો કરો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. હું તમને મળવાની પછીના બીજા બ્લોગમાં. તો બધાને જય માતાજી, બાય બાય.